હેલો દોસ્તો, કેમ છે બધા? મજામાં હશે. આજનો નવો વિડીયો ચાલુ કરી દીધો છે. આપણે દવા છાંટીએ છીએ મિત્રો. તમે થંબનેલ જોઈને પણ આપણે વિડીયોમાં આવી ગયા છીએ મિત્રો. આપણે થંબનેલ જોઈને આપણે દવા છાંટીએ છીએ મિત્રો. આજે દવાનું રિઝલ્ટ પણ કેવું મળે છે મિત્રો, આપણે છાંટીને પછી ખબર પડશે મિત્રો. પછી એનો વિડીયો પણ આપણે બનાવી દઈશું, જેથી કરીને આપણે વિડીયોને એન્ડ સુધી જોજો મિત્રો. આપણો ડેલી ખેતીવાડીનો વિડીયો અપલોડ થાય છે મિત્રો. શોર્ટ વિડીયો પણ એટલા બધા મેં છે મિત્રો, પણ એક વિડીયો વાયરલ નથી થતો મિત્રો. સપોર્ટ કરો મિત્રો, બધા આગળ શેર પણ કરજો મિત્રો. આપણા શોર્ટ વિડીયોની અંદર ખેતીવાડી વિસ્તારની અંદર આપણે દવા છાંટવાનું કામકાજ ચાલુ છે મિત્રો. આખો દિવસ થઈ ગયો છે આજે મિત્રો. છે અત્યારે 5 વાગી ગયા છે સાંજના, તો ચાલુ છે મિત્રો. હજી તો મિત્રો 100 વાગી જશે તોય પૂરું નહીં થાય મિત્રો, કારણ કે જે 9-10 પગનું બાકી છે મિત્રો, થોડું ઘણું રહી જશે હજી તો. આપણે તો એ આપણે ચાલુ રાખીશું મિત્રો. પોપ એક પોપ તો સારસી ઉતરી ગયો છે મિત્રો, એટલે એક પોપ વયો ગયો ને કે પૂરો થઈ જાય. આપણું આજ દવા છાંટવાનું કામકાજ પૂરું થઈ જતું વાડીએ. પછી એક ખેતર છે બાકી, ત્યાં રહેવાનું હતું બાકી મિત્રો. વિડીયો ગમે તો જરૂરથી આપણને સપોર્ટ કરજો મિત્રો, આગળ શેર કરજો મિત્રો. નવા વિડીયો આવી રીતના થંબનેલ તમે જોઈને પછી આપણે વિડીયોમાં જે થંબનેલ હશે એ મિત્રો કમ્પ્લીટ ખેતીવાડીના જ હોય છે મિત્રો. આપણે કંઈ આવી રીતનું કંઈ બીજા થંબનેલ લગાવતા નથી મિત્રો. જે તમે વિડીયોમાં જોશો એ થંબનેલ આવશે મિત્રો. દવા કઈ છે એ પણ તમને વિડીયોની અંદર બતાવી દઈશું મિત્રો. જરૂરથી આપણને વિડીયોને જોઈએ તો જોતા રહેજો મિત્રો એન્ડ સુધી. આપણે દવાનો છંટકાવ છે મિત્રો, આ છે મિત્રો 1800 રૂપિયાનો છંટકાવ છે મિત્રો. 1800 રૂપિયાનો છંટકાવ કરી રહ્યા છે અત્યારે મિત્રો દવા, કારણ કે નાખવી પડે મિત્રો. વરસાદના રાઉન્ડ ચાલુ થવાના છે એટલે પછી આપણે પછી ચાલુ વરસાદમાં પછી છટાય નહીં, એટલે એ હાટું આપણે એક રાઉન્ડ ચાલુ કરી દીધો છે. જય જોહાર, જય આદિવાસી દોસ્તો. આપણે ખેતીવાડી વિસ્તારના નવા નવા વિડીયો તમને આવી રીતે આપણા DUBHIL VANGARIYA BHAI Chandanagar welcome YouTube ચેનલમાં welcome. બધા યુટ્યુબ ફેમિલીને બધાને ખૂબ ખૂબ અભિનંદન. આપણા 7000 સબસ્ક્રાઈબર પૂરા કરાવો મિત્રો, 7000 કમ્પ્લીટ કરાવો મિત્રો. અને ફર્સ્ટ ટાઈમ પણ તમે જરૂરથી કમ્પ્લીટ કરાવો મિત્રો. હજુ આપણે કામયાબ નથી થયા મિત્રો આપણી ચેનલની અંદર મિત્રો.
આવી જ રીતે આપણે ખેતીવાડી વિસ્તારના નવા નવા વીડિયો તમને મળતા રહેશે. જુઓ તમે, અત્યારે દવા ચાલુ છે મિત્રો, એટલે આપણે સેફ્ટી માટે રૂમાલ બાંધ્યો છે. મોઢા માથે દવા ન આવે, સેફ્ટી છે મિત્રો આપણી. મોઢું પણ બળે છે મિત્રો, એટલે આપણે રૂમાલ બાંધવો જરૂરી છે. ટોપી છે એ પણ સેફ્ટી માટે જ છે મિત્રો, કારણ કે પવનની દવા ઉડી ન જાય એ હાટુ આપણે ટોપી પહેરવી છે. અને થોડુંક ઠંડુ વાતાવરણ રહે.